હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો ફરીથી સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. તો મિત્રો આજના બ્લોગનો ટોપિક ખાલી એ જ છે મિત્રો કે મહેનતુ ખેડૂતોની માથે મોંઘવારીનો મોટો માર. જી હા મિત્રો, ખેડૂતોને સીધી અસર પડે છે મોંઘવારીને લીધે. ખેડૂતો પોતાના ખેતીમાં મોંઘા ભાવના બિયારણો લાવે, મોંઘા ભાવની દવાઓ લાવે અને મોંઘા ભાવના રાસાયણિક ખાતરો નાખી અને તનતોડ મહેનત કરી અને પોતાના પાકને છે તે ઉછેરે છે. પરંતુ ખેડૂતોને શું તેનું પૂરું વળતર મળે છે? નહીં. તો મિત્રો હમણાં જ રિસેન્ટલી મેં નાના પાટેકર સાહેબનો એક વિડીયો જોયો હતો, જેમાં એણે કિસાનો વિશેની મહત્ત્વની વાત કરી હતી અને જણાવ્યું હતું કે કિસાનોને ખરેખર જોઈએ છે શું, જે તેની ફસલ ઉગે છે તેને પૂરતા પ્રમાણમાં જો ભાવ મળી રહે ને તો આ દેશનો ખેડૂત છે તે ક્યારેય ભૂખે મરે એમ છે નહીં. પરંતુ ખરેખર જોવા જઈએ ને તો શું આ દેશના ખેડૂતોને પૂરેપૂરા ભાવ મળે છે પોતાના ભાવ પાકને લઈને? ક્યારેય નહીં, ક્યારેય મળ્યા જ નથી મિત્રો. જોવા જઈએ ને તો ખેડૂતો પોતાના ખેતીમાં દાખલા તરીકે આપણે કપાસનું વાવેતરનું જોઈ લઈએ કે કપાસ છે તે મોંઘા ભાવનું બિયારણ લાવી અને પોતાના ખેતીકામમાં નાખે, ત્યારબાદ મિત્રો તેને ઉજેરે અને વરસાદ આવે અને થોડો આવીને વયો જાય તો બિયારણ ફેલ વયો જાય, તો ફરીવાર પાછા બિયારણો લાવે, ફરીવાર નાખે, પાછો વરસાદ આવે અથવા તો વધુ પડતો વરસાદ પડે તો જે કપાસિયા ઉગ્યા હોય ને એ પણ બળી જાય, તો ફરીવાર પાછા કપાસિયા લાવી અને પાછા પોતાના ખેતરમાં નાખે અને પોતાના પાકને છે તે દીકરાની જેમ ઉછેરે. અને જ્યારે એના ઘરમાં, ખેડૂતના ઘરમાં તમે જુઓ કે પાક આવે તો તેનો ભાવ પૂરતો મળતો જ નથી. હાલમાં તમે જુઓ તો કપાસનો ભાવ મિત્રો સાડી તેરસોથી ચૌદસો રૂપિયા અને બહુ બહુ તો સારા મારો કપા હોય ને તો ચૌદસોથી વીસથી પચીસ રૂપિયા છે. તો શું મિત્રો આ વ્યાજબી છે? ખેડૂતોને પોતાના પાકનો ભાવ પૂરેપૂરો મળે છે? ક્યારેય નહીં મિત્રો. તો અત્યારે તમે જોવા જાઓ તો મિત્રો તેલના ડબ્બાના ચોવીસોની માથે પ્લસ થઈ ગયા છે. તો કપાસનો ભાવ પણ બે હજારની આસપાસ હોવો જોઈએ ને, પણ નહીં, ચૌદસોની આસપાસ જ કપાસનો ભાવ છે. ને આટલો મોંઘો કપાસ છે તો એનો ભાવ એટલો સસ્તો કેમ? ખેડૂતો પોતે કાળી મજૂરી કરે છે, તનતોડ મહેનત કરીને પોતાના પાકને ઉછેરે છે, છતાં પણ તેની સામે ક્યારેય જોવામાં આવતું નથી. તો મિત્રો એક કપાસની જ વાત નહીં, પણ તમે બીજા બધા પાકોમાં પણ લઈ લો ને, જ્યાં સુધી ખેડૂતના ઘરમાં પાક ન આવે ને ત્યાં સુધી બધાનો ભાવ છે તે ઊંચો હાઈ લેવલનો હોય છે. પણ જ્યારે ખેડૂતના ઘરમાં આવી જાય ને તો તેનો ભાવ છે તે એકદમ ડાઉન થઈ જાય છે. એટલે કે મિત્રો પૂરતો ભાવ ક્યારેય મળતો જ નથી. અને સરેરાશ જોવા જાય ને મિત્રો તો ભારત દેશમાં આપણે સિત્તેર ટકાથી પ્લસ હશે કદાચ એટલા લોકો ખેતી ઉપર નભે છે.
જેને લીધે આપણા દેશનું અર્થતંત્ર છે તે જળવાઈ રહ્યું છે. પરંતુ ખેડૂતોને માથે આ મોંઘવારીનો મોટો માર છે. તો મિત્રો, તમે અત્યારે જુઓ તો દર વર્ષે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ખેતી છોડી રહ્યા છે. વધુ પડતા તમે જુઓ ને તો અત્યારે ખેડૂતો છે પોતાની જમીન વેચી રહ્યા છે, ખેતી છોડી અને પરદેશ જવા લાગ્યા છે કે નાની મોટી નોકરી કરી અને વ્યવસાય કરીને પોતાના જીવનનું ગુજરાન ચલાવે. તો ઘણીવાર વાત એમ થાય કે ખેડૂતો ખેતી શું કામ છોડે? તો આ કારણથી જ મિત્રો, તનતોડ મહેનત કરે, એટલા પૈસા રોકાણ કરીને ખેતીમાં પોતાના પાકને ઉજેરે અને તેનો પૂરતો ભાવ મળે નહીં તો ખેડૂત કરે શું? તો આજનો મિત્રો આ જ ટોપિક અને આ જ પ્રશ્ન છે કે મોંઘવારી છે તે ખેડૂતોને એક દિવસ મારી જ નાખશે. અને મિત્રો, ખેડૂતો ખેતી છોડે શું કામ? એની આગળ હમણાં જ ચર્ચા કરી લીધી કે આ કારણથી ખેડૂતો છે તે ખેતી છોડી અને જમીન વેચી રહ્યા છે, શહેરમાં વળી ગયા છે. પણ શું કરે મિત્રો ખેડૂતો પણ? કારણ કે જ્યારે પોતાના પાકનો પૂરો ભાવ જ ન મળે તો બીજો કોઈ ઉપાય જ નથી. તમે જુઓ તો અત્યારે મોંઘા ભાવના બિયારણો લાવીને નાખે, મોંઘા ભાવના દાળિયા. અત્યારે કપાસમાં તમે જોવા જઈએ ને મિત્રો, તો દવા છાંટવાનો દાળિયો કરે ને તો મિનિમમ ચારસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. ચારસો રૂપિયા દવા છાંટવાવાળા લે. દાડી જોવો કપાસવાની ત્રણસો રૂપિયા પ્લસ દાડી થઈ ગઈ છે અત્યારે. ઉપર બે ટાઈમ ચા, રોટલો, આ બધું દેવાનું. તેમ છતાં ખેડૂતોની પાસે વધે હું ખાલી ઓનલી ને ઓનલી હાથ પગ જ વધે છે. તો મિત્રો, આ વિડીયોને એટલો બધો શેર કરો કે દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચે અને સરકાર સુધી પણ પહોંચે, કે જેથી કરીને ખેડૂતોના પોતાના પાકના ભાવ છે તે પૂરા પ્રમાણમાં આપવામાં આવે તો ખેડૂતોને થોડો ઘણો ફાયદો થાય અને ખેડૂતો જે મહેનત કરે છે ને તેની ઉપર એનો ફળ મળી રહે અને મોંઘવારી સામે ખેડૂતો આજનો ટકી રહે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ એટલું જ. ફરીવાર મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.